અલ્યા, ચમ દોડતો દોડતો આવે લે? હા, એ શું થયું?
કાકા.
હા, બે શું થયું?
કાકા. કાકા, કોક હતું પેલા, કોક હતું.
હા, ચમ આ ધબકારા વધી જાય લે?
કાકા, કોક હતું.
શું હતું?
આ પેલા કાં કોક પૂર્યું હતું. કાકા, કોક હતું પેલા.
શું મગર હતો?
ના કાકા, કોક હતું. મોય કટ્ટું હતું, કટ્ટામાં કોક હતું.
ના હોય લે, તું છે લે.
કાકા, તમારી શોગન.
અરે મારે છોકર મત ખા,
કાકા, સાચું કલું, સાચું કહું.
છોકર ના ખા ને.
હું નાવા ગયો ને આટલો ગયો, પછી આમ જોયું ને તો આગળ તો કોક હતું, તો હું દોડી પાછો આવ્યો.
હા, લે લે, એમણે કટ્ટું પડ્યું છે.
કાકા, ના હોય તો હેડો, તમે જોતા હો.
તો પછી ઉતે ઉતે પાણી કોટે હેડી આવો કટ્ટુમાં.
ના કાકા, હેડો, આપણે જોતા આવીએ. તો મને ના મનાતું.
હા,
ઓહો, તાણ તો મને ના મનાતું હતું, હેડો.
એ ફુવારા થોડા વક કરવાના.
મને તો બીક લાગતી હતી, હું તો દોડીને આવ્યો. પેલો તો પડ્યો હતો, હું તો ભોય ના આવ્યો તો હતું કોક હતું તો ચોથી નવ તો મને તો બીક લાગતી હતી.
ના હે ના, એવું એમ.
હેડો.
લે, તો એ જોઈ નવું નવું ઊભું કરી.
કાકા, હેડો.
હા, ચૂકલું હતું?
હા, ચૂકલું કોક હતું, કોક પૂરી તું મોય.
ના ના, બીજું કોઈ કઈ છે લે.
ના ના, કોક હતું. જલ્દી હેડો, જલ્દી કાકા, કોક હોય, જલ્દી ભાઈ, કોક જતું રહ્યું તો.
અલ્યા, તારી વસ્તુ કોની ઓબા કોની આકડે ના હોય તો હલે.
કાકા, પેલું રીતો કોક કોક રીતો.
હા, દારૂ બારૂ પીને નહીં પડે ને?
કાકા, એવું જ છે, એનું બેવડો જ છે.
ઉધા લે બેવડા ઉધા. તો હલતો નહીં, ચાલતો નહીં લે. એ હા, ઉભો કરજો ને.
કાકા, ના મરાય, ના મરાય. કાકા, ભરે.
ઉપાડ કે પોણી છે કે.
આ તો મરી ગયો ને.
એ કાકા, ના રે, આપણો માથા છે, પોલીસ કેસ થાય તો.
કોઈ ધબકારા જોવા દીજી. બે સાત ધબકારા ના આવે, પેટ ઉપર ચો આવે? સમજ
કાકા, તો પીધેલો એ કે ચાલે.
પીતેલો પણ આ તો નહીં, ધબકારા કોઈ થતું નહીં લે. ઉભો કરજી.
એ કાકા, ઓન તો કટ્ટા પૂરેલો કોકી.
ખરે ખરે, કટુ કર, કટુ કર.
કટ્ટુ ગાડું બારો બારો.
અને તેજી
હું તો નહીં ઉતરે પાણી ગતિ.
એ કાકા, આ તો પોણીમાં જવું હું તો.
પકડ કર લિયા.
જ્યાં કાકા સોખો મરી ગયો, અમે ના અડાય.
કાકા ફેંકો, હું તો ના પાડી કહું.
તો આ ભારે કેટલું લે. ઉપર ઉપર.
કાકા ના ઉપાડાય.
ઉપર બહાર લઈ જઈએ, બહાર તો લઈ જઈએ.
ઉપાડો.
ના, ઉપર તો નહીં, તું જા, કોકને બોલે નહીં, જાજે જા.
કને બોલાતો આટલે શું હશે?
જા જા, એટલે માટલા મસી જાજી જોરજી જોર.
હા જો.
ચોથી પડી નાયો, દારૂ પી પી નાવા પડ્યા છે. શું કરવું? આ પાણી કેટલું સારું દેખાતું જ નહીં. પાણી પાણી દેખાય ખાલી. પીવા કે મરી ગયો. શ્વાસ લે કે શ્વાસ લે. લે તો લેજે ઉપરથી
કાકા કોકને લાયો. કાકા ઉપડાવજો. કોણ ગભો કરો ખાલી.
બહાર કાઢજી પેલા તો. ઉપર કેટલો?
કાકા ઓય મૂકો.
હા,
કાકા ઓય મૂકો. તમે ગભો કર દો.
ખબર કરો,
તાણી કાકા તો ના ઉપડે.
મારે એકલાથી ઉપર છે એમ
કાકા તમે ઓમ આટલું બધું ખો તને જો મૂકો, ઉપાડો. કાકા ઓમ ઉપડાય. ઊભા કરો.
નહીં થતું લે.
કાકા મરી જાય તો શું ઊભા કરો.
હા
કાકા ઉપાડો, હું ટોટી ઊંચો કરાવું.
હા,
હેડો.
આ તો ચૂંટણી ભારે લે.
કાકા આ ભારે મૂકો કાકા ભાઈ. એ કાકા
ચૂપ. હા બસ, હેડી જોઈએ. હું ખાવા ખોય કે નહીં ખાતો?
બધા કાકા પણ ઉઠાડો. કાકા જતા રહ્યા.
દારૂ નહીં પી ગયો? હા, ફૂંગબાજી ને ના ફૂંગમાર, એ ફૂંગમાર, તને ના લે આ મૂર્ખા.
કાકા ભાર હું મારું. કાકા મારવા દો કી.
ઓને કહું
કાકા હું એ તો મરી જાય તો બોલછી તો તમે જુઓ જોયા.
પણ દવાખાને લઈ જાવ છે. હા લ્યા, પણ તો મારેલું લે કોક.
જુઓ કાકા ઘા લાગે.
આ તો મોટા મોટા ઊંડા ખાઈ. હા, તો લડાઈઓ કરી છે.
કાકા પિન કુકી માર્યા છે એટલે બધા બોલતા છે.
કોમ કર, હા ફોન કરો, દવાખાને લઈ જાઓ.
ધબકારા ચેક કરો કે કાકા ચેક કરો કે
હા, આ તો ઊંચું નહીં થતું કે નીચું નહીં થતું? તો કાંઈ ઊંડા છી ના.
કાકા ચેક કરો.
શું
આ ધબકારા
કર ચી સાઈડ આવી
કાકા મને શી ખબર, તમને નહીં ખબર?
ઓમુરે હોય આવી ને એ ઓચો ઓચો હમણાં તને
કાકા ભાઈ.
ના બોલી તો શી લે જીવા હતો. હા
કાકા દબાવ કે.
આ તો જીવા લે.
કાકા પોણી આવ્યું કાકા.
ફોન નીકળે લે આ તો.
કાકા પેલા પડ્યા હતા કે પોણી પી ગયેલા?
હા
ઓવો પટી ગયું કાકા તો.
હા જીવા લ્યા.
જતા રહ્યા, જતા રહ્યા
જીવા
કાકા, જતા રહ્યા. જુઓ હવે ના નીકળે કાકા, જતા રહ્યા રહ્યા.
આ કોણમાંથી ચમ ના નીકળે? ના નીકળે.
કાકા ફોનમાંથી પોણી તમને ખબર, તમે મોટા નહીં મારાથી.
જીવો તો ચાલે
કાકા ડોક્ટરને ફોન કરો. કાકા ડોક્ટરને ફોન કરો.
તો કરાય બોલી.
કાકા જતા રહ્યા.
ફોન લે, મારો ફોન લે. અલ્યા ગાડી વાળા ફોન કર, દવાખાને લઈ જઈએ.
કાકા લો તમે કરો, તમે કરો.
હા છોકરા ફોન રાખો તા.
તો લે તને લીવરાયો
ફોને મારે કરી આલો ના.
કરો. કાકા જતા રહ્યા.
રીંગુ જેવી રાખી.
કાકા હાલના જ
હેલો લે ભાઈ ચોકણ લે હમણાં આવજો ને ગાડી લઈ. હોવે હમણાં આવો કે ભાઈ પેલા ભાઈને લઈ જાવ દવાખાને.
કે જતા રહ્યા.
સત્તા નહીં લે. હા જલ્દી આવો તમે હેડો. એ હા હા જીવા સચો મારી નોખી
કાકા જતા રહ્યા ઈ.
જીવા લ્યા કાળિયા આ તો ચોનું હશે લે. હા
કાકા ચોક પીન પડ્યો છે ને આવ્યો છે તણાઈ.
આ તો માથે ના આવે. હારું
કાકા તમે અડ્યા તા, હું તો ચોડ્યો તો તમારા માથા આવશે.
હારું આપણા ખેતરની બાજુ પડ્યું, આપણે ભાઈ કોક કરવું પડે.
હોવા કાકા
હા
ગયડા ના
ના મોટિયારી હું દેખાય તને નહીં ખબર પડતી?
ગયડા દારૂ પીવી હો.
એટલે કહું તું ભણવાનું કર લે. ભણતો ભણતો શી ના
કાકા ભણી કરે નોકરી લાગી
પણ નોકરી ના લાગી તોય આમ તોય ભણવું તો પડે.
ના ભણી.
હતા ગાડી વાળો કઈ આવશે?
કઈ ફોન કર્યો છે કઈ આવો
પછી ગોમના હશે એવા તો
ચોક આજુબાજુ ગોમના જ હશે.
ઊભું થતું નહીં.
એટલે કાકા મરી ગયા છે કે ઉભા થાય.
પડ્યું પડ્યું.
રાહુલ કાકા, એ રાહુલ કાકા.
આવ. હે.
હાય.
કે તમે આવ્યો?
આમાં કાકો બે દાડોના તો જઈ ગ તે હજી અત્યારે હજી તો તોય નહીં આયા રાતથી તોય.
હા, એ તો ચોક ગયા છે, પાછા આવી લ્યા.
પણ ના, આમ તો બે દાડા રહેતા ચોક જાતા, પણ આમ તો આ વખત તો આયા જ નહીં.
હમ.
આમ તો આવી જતા, બાર ગમ જતા હોય કોકના હાથે.
બે દાડાથી બહાર ગયા તો મને હવે કેવા આવે?
હા, પણ મામા લોકો ચોક જાય ગ એટલે આવી જાય પાછા.
હા.
કોક બે જણા આવ્યા હતા, કોક આવ્યું તું બહાર બોલાવા, તે હું ઘરમાં બેઠો ખાતો હતો તો હું કોમ હશે એટલે બોલાવા આવ્યા છે.
હમ. હમ. હોવે.
ત્યાં તો જ્યાં તા ના આયા નહીં.
એ જોયું તો કોણ હતું બાર બોલાવાય?
ના, પણ હું ખાવા બેઠો નથી તો ઉપર.
ફોન બોન કરવો તો કોઈ હગાવાલા તમે માં ક્યાં કર્યો તે એ બે દાડેથી તું હજી મને હવે કેવા આવે લે?
પણ ફોને હા બધા કર્યો, પણ એ તો કોઈકે ના પાડી કે હોય તો નહીં આવે. પણ હું આવી જાય ઓમ જાતા ગા.
તમે કોઈ કદર જ નહીં તમારા બાપાની.
કદર તો હો, પણ હવે શું કરવાનું કહો? આવતા જ નહીં રે, આયા જ નહીં.
કઈ જઈ
કઈ નહીં જાય. બે દાડા થયા, કદાચ ત્રીસો દાડો.
પરમદા બપોરે નીકળ્યા હતા
હા,
તો ભગવાન મને તો એક ફોન કરો, ફોન કરું છું કોકનો હોય તો એ એ આપણા દોસ્તાને એક નહીં જેલા.
એ તો ખબર નહીં, એ તો ખબર નહીં.
હા, ફોનમાં પૂછી હતી કોઈના?
ના, કોઈને પૂછીને તમાકા ના આવ્યો તો.
એ પૂરા તી ગાધો.
હા, ના, મા કાકો આવી તાને કહું કે.
તું એક ફોન કર, તું જઈને ખાઈ લે, બરોબર?
હા
હું એટલી વાર કોકને ફોન કરું છું, જો હગાવાલા કોઈ એના સંબંધી નીકળ હોય તો હું ફોન કરું, તો એટલી વાર જઈને ખાઈ લે.
હા
ખાઈને પછી હું ઈકણ આવું તો આપણે બે જણા જઈએ ગામમાં.
હારું, હા, આવજો ખાઓ.
હો જા, હું જલ્દી આવ, જલ્દી તું જા. બે દાડાથી ખવડાવીને હવે ભૂખવા આવી. પૂરા પેલા આપણે જઈએ એવા મંગરું નીકળ, પેલા કરવા નીકળ તો કોઈ દેખાતું નહીં.
હા હા, ના.
જઈએ કે એટલે મંગરો, એ મંગરો, એટલે આ તો ઉદય છું
હા આવો આવો આવો.
મોય.
ચલો અડધી રાતે
કોણ આવ્યું?
અડધી રાત થઈ, હજી 9 વાગી 9 વાગે.
ઓલે રાહુલભાઈ આવ બેહો બેહો બેહો.
હા હા,
મોચા નહીં પણ આપણે કેવો
અમારી તો મોચા નહીં રાખતા અમે તો.
ચાલશે ચાલશે, કોઈ જરૂર નહીં.
હા, ચમ અડધી રાતે
હું શું કહેતો હતો તમને, તમે ફોન કરો પેલા. આ કરવામાં નીકળે તો કોઈ નહીં કીધું
કોઈ ગયા છે ઘરમાં તો ખાઈ.
તો બોલાતો છું.
જાગી લે.
તમે બોલાતા પછી હું વાત કરું.
ચમ એ અડધી રાતે શું જરૂર છે?
તમે બોલાતા પેલા
તું જાતા તો ખરા.
હું બોલાવી લાવું.
સાધુ લે
આવો ખાઈને ઉર્યા તા. ચમ હવે અડધી રાતે આવવું પડ્યું?
એટલે ફોન બરાબર છે. હું બધું ભેગું હંગાત જ કહું, એ ડબલ ડબલ કેવું પડે યાર મારે. યાર આપણે હું કહું
આ નવરાત્રી આવે એનું ઉઘરાણું તો લઈને નહીં આયા.
એટલે નહીં લે ઉઘરાણું લે. હું તમે નવરાત્રી ઉઘરાણું માટે તમે પેલું કરો. અલ્યા હું કે લખું વેલા વેલા ઊંઘ્યા થઈ ઉઠાડી
લાઈ છે. આ તો ખાઈ ખાઈને કહીએ વેલા વેલા ઉઈ ગયા તો.
મોચા લાવો હવે, ચોરીઓ જ કરી આખી જિંદગી, હવે મોચા લાવો.
એટલે અમારે એકલો મોટા ના ભોય હારું કે તો આમ દુખી ના આવું જો ઓરવાનો છે.
મોચા નહીં રાખતા તમે. ભોય ઉર્યા હોય ને તો કેડો સીધી થઈ જાય એટલે.
ખાવા ખાવા આવ્યા શું વાની?
ખાવા મારી કે કોણે ખાવા લ્યા?
આ તો ખાલી ભોય ઉડી ને કપા, આ તો થાળી બાળી તો હમણાં તમે કોઈ બનાવડાવી ખાવાનું.
એવું એમ?
હમ.
અરે એ વાત બધી પડતી. હું તમને શું કહેવા માંગુ, તમને કોઈ વાતની ખબર?
વાતની ખબર હોય તો આવો તો જ ના.
અમને તો કોઈ ખબર નહીં વાત.
કોઈ વાતની ખબર જ નહીં. હવે હું તમને એમ કહેતો હતો કે આપણે ગજુ રહ્યા
એ તો ઉંમર થાય એટલે બધું એ થાય
તમે ભડકો છો લ્યા, ભડકો છો તમે.
પણ ના, ઉંમર તો
પણ
ઉંમર થાય એટલે બધું થાય.
થઈ.
ભડકો છો તમે.
હા, ફટકો તો ખરા જ કર.
મારી વાત તો સાંભળો પેલા.
હવે એટલી ઉંમરે રહ્યા જતા રહેશે.
જતા જતા તો રહ્યા ઈ. પણ બાર ગામ જઈએ,
હા,
બાર ગામ
બાર ગમ ગયા.
બાર ગામ જઈએ ને તો જઈએ ખબર નથી.
અમે તો કીધું જતા રહે.
અમે તો કીધું મરી ગયા.
નથી નહીં ગયા.
તો
આ છોકરો મારા બાજુમાં આવ્યો, બરોબર? બે દાડાથી લોકો નહીં ગયા.
તો ફરવા ગયા છે.
કાલના પરમ દાડે બપોરે જઈએ.
અમે વરાસીને બેઠા હોય તો તમે અમારા ઘેર આવ્યા બપોરે રાતના.
અરે હું કીધું ભાડ્યા હોય તો લ્યા, એટલે આપણા વાહનો ભાઈ છે, તમને ખબર ના પડે એટલી.
ના, અમે નહીં. તમે ભાડ્યા છે.
અમે શું કાં વરાછી એ તો પેલા યુવાની
અને આપણે એનું ખોલવા જવું પડશે સવારે.
રાહુલભાઈ એ બધું ના ખોળા બોળા ના હોય.
આમાં તો કોણ આવે
કેમ?
મો ફરવા નહીં આવું, મારે તો હવે નોકરી જવાનું.
એ તો
અરે આ નોકરીની વાત કરી, ખાવા ખોણ ને હુરવા મોણ ને ના ભોય પડ્યા ઈ.
તો નોકરી તો
આ ભય
આ તો પોઈન્ટ મારી, આ તો પોઈન્ટ મારી હોય કે
આ ભોય પથારી કરી છે.
તો ભય પથારી જોવાનો તાણે
એટલે નોકરી જ આવવું હોય બોલો.
20,000ની નોકરી કરે એ જો.
તો
એક મોટો લાયો હારો.
એ તો
તમે હવે જે કહેવાનું હોય કઈ બહાર નીકળો તો હું મારે ઉજાગરો.
હા, હું એમ કહેવા માંગુ છું કે તમે હવામાં બધા તૈયાર થઈ જાઓ, આપણે ભાઈને ખોલવા જવાનું બધું ભાઈ.
પછી તો પેલી વખત ફરવા જતો 20 દાડે આવે તો એના વખતે ફરવાના જેવો.
ફરવા જતા રહેશે તો
અરે એ વખતે ફોન કર્યો તો ઘેર લ્યા, પણ આ પેલો ફોન જ નહીં આવ્યો. પૂછ્યું મેં
એ ફોન નહીં હોય.
ફોન તો કોકના પરથી કરી, નંબર તો ઘરનો નંબર યાદ રહી ગયો.
કજુ પર હવે 80 વર્ષ થયા, હું યાદ રહેતું છે
તો અડધું તો ભૂલી ગયો,
લે યાદ રે તમ ના રે ઘરનો નંબર.
ના રે.
અડધું તો ભૂલી જાય.
અલ્યા તારા કાકો ગયા હતા, તને કોઈ કઈ ગયા હતા?
ના, કઈ તો નતા ગયા, પણ હું ખાવા ઘરમાં બેઠો હતો એટલે એ મને અચબાનું એમ કીધું કે હું કે છોકરા ખાઈ લઈને હું આવું.
કોના અંગાત ગયા હતા? હા, એ બાજુ કોઈ બોલતું બાજુ કોણ
હા, બોલતું તું.
કોણ હતું?
હતું?
એ તો ખબર જ નહીં, હું બહાર આવ્યા જ નતો.
એ માણસ જો, એ માણસ જોવાનો તો
અવાજ તો ઓળખ્યો છે કે
આ ભાઈ નતો ગયો. અરે ભાઈ નહીં ગયો
એમ તો
મને એવું લાગે ખબર પડી ગઈ. બોલો,
ના, એમ કે હું તો નહીં અવાજ પેલો એ કરે એટલે આપણને તો લાગતું નહીં.
લાગતું તો નહીં, પણ આ તો કઈ કહેવાય ના, ભાળી ગયો છે તો ખબર ના પડે, નામ ના પૂછજો.
એટલે કહેતો ના, હાલ કોઈ કહેતો ના કે હું આવ્યો તો નહીં. ના પડે.
શું વાલે હું બોલતું કરો
આ તો આપલા
આ તો અમારે હવાર નોકરી જવાનું, હું કીધું ચીજ ના જાવી એમ મન નહીં આવ્યું.
તે હવે ભાઈને ખોલવા નહીં આવો તમે? તમે
ના,
હવે કોઈ આપણે હું આવી ખોલવા હા યાર જતો રહી હેડો, બરોબર?
ખોટું ના લગાડતા ટાઈમ નહીં.
ના ના ભાઈ, ખોટું નહીં લાગે તાણી.
પણ તમારે કોણવા કરવા જવું?
હા,
ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જો કે.
હા અલ્યા તારી આ તો હું ભૂલી જ ગયો વાત આપણી.
બધું કરેલા કોઈ પાણી પીવું નહીં.
પોલીસ કેસ જ કરી દઈએ ડાયરેક્ટ જ આપણે. આ હારી આઈડિયા તમે હારી હારી, ભલે તમે ખોવાના આપો, હું પોલીસ સ્ટેશન લઈ જવો વાત, બરોબર?
ચડી દે હવે.
તારું ભલું થાય તારું મૂર્ખા, તને ખબર પડે શું કરીને બેઠો તું આ?
હવે એ નોમ આવી ગયું તો મોટા આવી ગયું હવે.
કડવા આ ચો કહેવાનો હતો?
તો
આ પોલીસ સ્ટેશન નો ચલો.
આ તમે તો હાથે કરીને પેલો ચોરનો શીલો બતાવે કે આટલા જ છે એટલે ચોર આટલા જગ્યાએ જ બેઠો.
એ શું વાત?
આ તો પેલા ભેંસ છૂટી જઈ ને એની વાત કરી.
હા તો હું જાઉં, તમારે આપવું તો આવજો, ના આપવું તો કોઈ ના. હું હવે ગજબા ગમે રીતે હું ખોલી લાવી. પેલા પોલીસ કેસ કર્યો ને પછી ખોલવા જાય.
ના, પોલીસ કેસ ના કરજો, એ તો હવારમાં જવામાં.
પોલીસ આપણે એવું છો કેસ બેસ ચો કરવાના આવી ભાઈ રીતે.
કેસ તો કરવો જ પડે કે તાણે બે દાડી ગાયબ થઈ.
હજી 2 દાડા થઈ, 4 દાડા જેવું ફોન બોન આવી જા.
અરે ના રખાય,
તો તારા થવા દો.
બે ચાર દાડા વાર જુઓ.
ના એ વાત નહીં જોવી. આ છોકરો રોજ અડધો થઈ ગયો.
લાગતો તો નહીં.
અડધો તો થયો.
ખાઈ ખાઈ તો વકર્યો.
એ તો હાલ દેખાય, બે દાડી જેના બાપ ના હોય એને ખબર પડે.
એ તો હોય રે લે છોકરા હોય ખાજી.
પણ એ તો બાપ એ તો બાપ.
તમે તો વાતો કરો તો વાત પડી.
ના
હું મારા કહેવામાં ફરજ નથી તમને. તમારે આબુ તો આવજો, ના આબુ તો કોઈ ના.
અમે તો વાતો કરવા આયા હોય.
હું ને કહું જેટ હવે મારે એકલો હોઈ જાય છે.
તાર રાહુલભાઈ, અરે ભાઈ, આ કેસ કરજો કરો.
હા બોલો. હા કેસ તો હું કરવાનો જ છું ભાઈ.
વળી વળી તો કેસની વાતો કરી, વળી વળી તો કેસની વાતો કરી.
અલ્યા તું ગણાય બધો ગણાય લે આ કરવા.
એ તો
મૂર્ખા તું એ જ આ બધા નાટક કર્યા.
તાર લે અરે બધો લઈ જા.
પણ મને શી ખબર યાર, એટલે પોલીસ સ્ટેશન જાવ.
હવે શું કરે તું?
ચારે ચાર જાઓ, બીજું હું થાય?
વિચારો બીજું.
હું તો હવે હવાર પેલા રાહુલભાઈ ને છોકરો બે પોલીસ સ્ટેશન જાય તો શું કરશો આપણે? બધો જેલમાં લઈ જાય.
અમે શું કરીએ? અમે શું કરીએ?
પણ પેલા મારું નામ આવશે તો હું તો તમારે કરવા પર તમારું નામ આલી દીધું.
તો હું એ પેલા નો મારી દીધું કે એ રહ્યો તો અંગાત ગાડીમાં બેહારવામાં.
તો કોઈ લકડી મેં મારી હતી
તે લકડી મારી, તે લકડી લડી જીતે અચાનક થી
તો તે તાણે તો મરી
હા, અચાનક માં ભાઈ સાઈડ
સટકી
ગયા તાણે.
જોઈ છે સાચી
જીતી, સટકી જીતી, સટકી જીતી.
હું તો તારું મારે પણ મને મારી હતી.
તમે અમે થોડી મારી હતી, તારા ભાઈએ મારી હતી.
અમારું લેવા દેવા.
હું તો
બોલાવા જઈ રહ્યા છે તો આપણે ન મારી દેવાનું.
તમારનો માલ છો.
તે બોલાવા હું તો લકડી હું થોડી મારી.
તમે તમારા ભાઈનું ઉપરાળ લઈને આવ્યા હતા, એને મારું ઉપરાળ લઈને આવ્યા હતા. એ ભોરો લડો મત, ખાલી ખોટા આપણો ચારે ચાર લડાઈ મરી જાઓ. હવા શું કરી ખબર નાટક યા
આપણે ઘર છોડીને જ જતા રહીએ.
અલ્યા એ તો પેલો કેટલા દાડા ફરવાનું?
કેટલા દાડા ફરશો બા? તે જમીન પડી એ વેચવી પડશે. પર
આ પોલીસ સીધો ના આપણને જ લઈ જા.
હોભળો, આપણે શું કરીએ હવે?
જઈએ અને હંગાત હંગાત રાહુભાઈ ના ઈવન હંગાત ફરવાનું. પોલીસ સ્ટેશન જોઈને એના પગથિયે ના ચડવા દેવાનું ઈવન. ડાયરેક્ટ ઈથી બારો બાર કે અમે ખોળવરાઈએ તમામ એમ કરીને અંદર ના જાય, આપણા છોકરાને સમજાવવાનો.
રોકવાના પોલીસ સ્ટેશન જાતા ભોગવડાવી.
નકર ડાયરેક્ટ તો તમે જો
એવું કરો તો ચાલે લે.
અરે આપણે એ રંગાતે ને
હોબળ્યું ઘેર પડે રહ્યો ઘેર તો જવાનું તો અમે નહીં તો આપણે ખબર કે આપણે તો કોમ ઈ.
આપણે એ રંગાતે ફરવું જ છે કે ગાડીમાં.
હા, હારે કે 30,000 નું કોમ લે તો ઘેર આખો દાડો મશરૂમ મારી
એટલે
તાર હવાર નોકરી જવું પડે, 30,000 નો પગાર છે મારો.
તમારા કરતા વધારે ટેન્શન મને.
તારે શું, તાર તો ખાવું હોય ને ખાલી પડી રહેવું ઘેર.
તારે તારો મોટો ભાઈ બધું.
કેમ કે મારે તો બે કેસ આવશે માથે, એક ચોરીનો આવશે ને એક આ મારવાનો આવશે.
તારે પણ ઘડવામાં નો માલ દેવાનો.
એ ભાઈ નોમ નહીં આલવાનું, તમે કીધું તો ખરી, જે કરવાનું એ પટાઈ દઈએ આપણે એકન જઈ, બરોબર?
હું કડવા પર ના લઉં, હું તો વાંધો નહીં.
હા તો હવાર
ને ગાડી લઈને હું આવ્યો,
ગાડી વાની પકડા કેમેરામાં આવી ગઈ છે.
મારી ગાડી એ જ આવે.
આપણે લે ભાઈ હવારમાં અંગાત
યરંગ
હેડો હવાર બધું જોઈ લેવો, હંગાત હંગાત
ભોગવડાવી
હા હાલ ટેન્શન મત લો, એ તો હવારમાં વાત.
જાઓ એવાના.
એ રંગાતે રંગાતે આપણે જાઓ અને
તો પોલીસ સ્ટેશન.
હેડો ઉભા તો છો,
હા,
ખોલવા પોલીસ સ્ટેશનમાં લઈ જવાનું.
ઓ ઉભા તો છો, હેડો.
એ જ કરવું પડશે.
હવે વહેલા બધા વહેલા તૈયાર રહ્યો રાહુલભાઈ ઉઠતા ઉઠતા આપણે ઘેર પહોંચી જવાનું હોય.
તમે વહેલા તૈયાર થઈ જાજો.
હો
તમે અમે ચંદુભાઈ ફટાફટ આવી જાઓ.
તો તમે ચો મંગા હેડ્યા?
ના અમે તો ઉઈ જાવ તો
આ લાવો મચો લાવો, હવે કેટલા દાડા ભો ઉડશો?
ના ચાલ ના આપણે ભય પડો.
હવે મોચો ઊંઘ નહીં આવતી.
એમ કહો કે લાઈ નહીં કેતા.
એટલે આમાં કાલે પૈસા ઘણા એ પણ અમારે મોચો નહીં લાવવો.
એ તો ખબર નહીં તમારે ઘણા.
હેડ હવે તું બેહી જા, આપણે ફૂંચી ખાવાય નહીં હોય.
હા તમે ચાલે આપણે તો 50 રૂપિયા ગુરવા કહે કે રાતે ટેન્શન ના લેવાનું.